રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને આજે આપણે જે મહાશિવરાત્રિનું છે એટલે આપણે ભગત છીએ, જેમ છે મહાશિવરાત્રિના મહાભગત છીએ. તો આપણે આજે આવ્યા છીએ આપણે મહાશિવરાત્રિના ભોળેનાથ ભોળેશ્વર મહાદેવ મંદિર આવ્યા છીએ. એનો નજારો તમે જીક જોઈ લ્યો. આપણે નજારો તમને થોડો થોડો દેખાડી દઈ, પછી અંદર જાશું આપણે, બરાબર? આ તળાવ છે આપણે. અને આપણે આજે ભાઈબંધ અશોકભાઈ છે, એ પણ આપણી સાથે આવ્યા છે. તો જોઈ લ્યો, અશોકભાઈ શું કહે છે?
બસ મજામાં ભાઈ. આજે મહાશિવરાત્રી છે તો આજે થોડાક દર્શન કરવા આવ્યા છે મહાદેવના, બરોબર છે? અને મોજ કરીએ છે બસ આપણા ભાઈબંધો ભેગા.
અને આપણે આજે મોજ કરવાની છે, મહાશિવરાત્રી છે એટલે આપણે મોજે મોજ કરવાની જ હોય. ભાંગ પીવાની એટલે ભાંગ એટલે રોગી ચાખવાની છે, આ પી નથી જવાની કે નશા બસામાં, બરાબર? વળી ગયા કેમ કે નશા બસા કરો છે. ના ના ભાઈ, આપણે કઈ જાતની નશા નથી, વ્યસન નથી, આપણે ચિંતા ના કરો. અને આ નજારો તમે જોઈ લ્યો, આ નજારો તમને દેખાડું છું. અને હજી આપણે અંદર જાશું ને,
પબ્લિક બહુ જોરદાર આવે.
પબ્લિક એટલે આમ જોવો તમે, પબ્લિક એ પબ્લિક છે અને આવ્યા જ રાખે છે પબ્લિક, અને જાય છે ને આવે જ છે. પબ્લિક આમ ખૂટતી જ નથી. આજે મહાશિવરાત્રિ છે ને એટલે તમે જોઈ શકો છો. અને બધા હાલો આપણે અંદર હવે જઈએ, બરાબર? અને દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ, બરાબર? બન્યા રહેજો બ્લોકમાં આપણા.
જોઈ શકો છો તમે, પબ્લિક છે અત્યારે જોરદાર છે અને આટલી પબ્લિક તો બહુ વધારે કહેવાય, ના કહેવાય?
અડધી વહી ગઈ હવે તો અમે તો 12 વાગે ભૂગ્યા છીએ.
અને ભાઈ અડધી, ભાઈ અમે તો 12 વાગે પૂગ્યા, હવે નીકળ્યા છે અત્યારે. તો જઈએ અંદર અને કંઈક મસ્ત કીર્તન હાલે છે તો સાંભળીએ અને દર્શન કરાવીએ, તમને દર્શન કરાવીએ.
વનલી હાલ. જો આજ મહાદેવની ધજા ચડે છે, તમે જોઈ શકો છો, આપણે ધજા ચડાવે છે, બરોબર? અને જોઈ શકો તમે, જુઓ જુઓ પબ્લિક જોવો કેટલી છે.
મિત્રો અત્યારે લાઈનમાં ઉભી ગયા છે ને કીર્તન બહુ જોરદાર હાલે છે. બાકી જો આપણે મહાદેવના મંદિરે આવી ગયા છે, લાઈન બહુ જોરદાર છે. તો લાઈનમાં તો ભાઈ ઊભું પડશે અત્યારે, કારણ કે પબ્લિક છે એના કારણે લાઈનમાં રહેવું જોઈએ. બાકી છે ને અહીંયા ભાઈ મસ્ત કીર્તન હાલે છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત કીર્તન હાલે છે અહીંયા. તો શું કે મારી ભાઈ?
આપણે હાલો દર્શન પેલા કરી લઈ, લાઈનમાં ઊભા છે, લાઈનમાં પૂરો કરીને પછી દર્શન કરીને તમને પછી દેખાડું.
ભાઈ અમારા મસરીભાઈ બધા છે ને દર્શન કરીએ છે. પહેલા તો હનુમાન દાદા આવશે, આપણે હનુમાન દાદાને પગે લાગી લઈએ. હે હનુમાન દાદા. પછી ભાઈ અહીંથી છે રામ ને બધા છે આપણે. હે રામ.
ભાઈ, અહીંયાથી છે ને બધા આપણે બધાય ભગવાન છે અહીંયા. કોઈ ભગવાનને બાકી નથી રાખવાના આપણે, કારણ કે આપણે ઘણું બધું જોઈએ ભગવાન પાસેથી, તો ભગવાન પાસેથી લઈ જ લેવાનું હોય રી એટલું. અને ભાઈ, આવા અવસરમાં છે ને ભગવાન બહુ વધારે દઈ દે અમને. તો છે ને અહીંયા પાછા આવી ગયા છે હનુમાન દાદા. તો અમારા મસરીભાઈ છે ને બહુ સારું છે ને કોઈ કરે છે. તો ચાલો કરી લઈએ. મસરીભાઈ અમારા રૂપિયાનો સિક્કો લગાડે છે.
ચોટી ગયો આપણો હનુમાન દાદા.
ભાઈ ભાઈ, મસરીભાઈ નો સિક્કો ચોટી ગયો. તો મસરીભાઈ લ્યો ને, તો હું એ સિક્કો લગાડી દઉં.
છે પડ્યો તો લાવો હજી એક.
પડ્યો જ છે,
લાવો હજી એક, હાલો.
સાઈડના ખાનામાંથી કાઢી લ્યો. જાઓ આમાંથી, આમાં આમાં આમાં. મસરીભાઈ ને પૈસા કાઢતા બહુ આવડે ને.
મેં કોઈ બાકી રાખ્યું નથી ભાઈ. આપણે ભાઈ હવે સાદા માણસો રહીએ, બાકી રાખ્યું નથી કોઈ દી. શું કરે, બરાબર? જી હોય આપણે લુખેસ જ હોય.
તો ભાઈ અમારે ભાઈ આ તો હાવ લુખેશ માળા થઈ ગયો મારા કરતા. મારી ભાઈ, મારા નામનો સિક્કો ચોટાડજો તમે ભાઈ.
તમે તમારા નામનો સિક્કો ચોટાડો, હું મારા નામનો સિક્કો.
હા, તો એ તો ભાઈ લગાડવો જ હોય તમારે. ક્યાં લગાડો, દેખાડો અમને. ભાઈ ભાઈ, લાગી ગયો, લાગી ગયો, વાહ વાહ
એક અહીંયા લાગી ગયો, એક અહીંયા લાગી ગયો.
ભાઈ ભાઈ. તો ભાઈ મિત્રો, આ રીતનું છે. બાકી જો દર્શન કરીએ છીએ અમે, તો દર્શન કરી લ્યો તમે, ભલું કરે. ભાઈ, આ બધા મંદિરની છે ને કંઈક ને કંઈક વ્યાખ્યા છે, તો તમને એને જણાવશું. ભાઈ લાગી ગયો, ભલું કરે માતા. અત્યારે આમાં છે ને તડકો વધી ગયો છે અને અમારા મસરીભાઈ બધા લાગી ગયા છે.
અને આપણે અશોકભાઈને હવે એને તમે લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો, તો એક સપોર્ટ આપજો અશોકભાઈને. ભલે તમે અશોકભાઈને તમે સપોર્ટ થોડોક કરતા જાજો.
મસરીભાઈની ચેનલ હું યુઝ કરશું.
બરાબર.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, અત્યારે બહાર આવી ગયા છે.
ચંપલ પહેરી આવી તો ચંપલ પહેરતા
હાલના ચંપલ પછી પહેરશું. ભાઈ, ચંપલ ના પહેરવાના નથી.
નથી નથી.
આજે મહાદેવનું મંદિર છે, ચંપલ થોડા પહેરવાના હોય કે ભાઈ? મિત્રો, આ તો ચંપલ પહેરવા છે યાર. હવે અહીંયા મસ્તીનું તળાવ છે, જોઈ શકો છો તમે બધા.
માછલીઓ છે, માછલી ભાઈ.
ભાઈ, અહીંયા તો માછલીઓ છે, તમને છે ને ઝૂમ કરીને બતાવી દઉં. તો તમે ખાલી માછલીઓ તો ખાલી જો કેટલી છે, બહુ જ ની છે માછલીઓ. ભાઈ ભાઈ, માછલીઓ છે ને બહુ જ ની છે અહીંયા. તો મસરીભાઈ, તમારું શું કેવું થયું, તમને કેવી મજા આવી અહીંયા, જણાવશો?
મજા આવી મને, જોરદાર મજા આવી. આપણે મહાદેવના મંદિર દર્શન થઈ ગયા, આપણે એકલાસ થઈ ગયા, મજા આવી ગઈ આપણે શાંતિથી.
એકલા થઈ ગયા.
હા, શાંતિથી દર્શન કર્યા છે આપણે મહાદેવ.
ચાલો તો આપણે છે ને નજીક જઈને હજી માછલી જોવી છે.
મિત્રો, અહીંયા તો બહુ મોટી મોટી છે માછલી, તમને દેખાતી તો નહીં હોય કારણ કે તડકો વધારે છે. બાકી જો આવી આવી છે માછલી. હા ભાઈ,
When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
જોરદાર કીર્તન હાલતા હતા અત્યારે. જો આપણે મંડળિયા બધા છે ને ફૂલ મોજ કરી છે, ફૂલે ફૂલ મોજ કરી ભાઈ. અહીંયા અત્યારે રમત હાલતી હતી, બહુ જોરદાર હાલતી હતી. હાલો હવે આપણે છે ને થોડીક પ્રસાદ તો લેવી જોઈએ, તો થોડીક પ્રસાદ લઈ લઈએ.
ભાંગની વરસાદ
ભાઈ આમાં ભાંગની પ્રસાદ અમારી ભાઈ કઈ નાખીએ કે હાલે ભાંગ પી, ભાંગ પી, હું પ્રસાદ લેવાની ભાઈ, બીજું કઈ નથી કરવાનું. એટલે હું પ્રસાદ લેતા આવીએ. તો અહીંયા પણ આવડી આવડી ટ્રાફિક છે ભાઈ, ભાંગમાં બહુ ટ્રાફિક છે ભાઈ. ભાઈ આ ભાંગ છે, ભાઈ શું છે ભાંગમાં? ભાઈ પ્રસાદ તો લઈ લીધી છે. હવે થોડીક વાર છે ને ક્યાંક બેસીએ અથવા છે ને હમણાં નીકળી. ભાઈ અમે ક્યાં જવું છે ભાઈ?
પ્રસાદી લેવી છે.
પ્રસાદી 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 નહીં લેવી, ભાંગ લઈ લીધી એટલે હાલશે ભાઈ આપણે, બરોબર છે. હાલો હવે નીકળીએ.
ના રે ભાઈ, ધંધો કરો.
આ ભાઈ છે ને નાસ્તો કરે અને હું રહી ગયો હું. અને આ જો લુખીનો એટલે હરમ ન આવતી, કોકના જીવ બળતા હોય, રિયા હોય ને એને.
ભાઈ તમે રિયા હોય તો ભાઈ તમે તમારી સગવડતા કરી નવાય, હું મારી સગવડતા ગમે નહીં કરી લઈ.
આ ગાઈસ, આ બહુ અન્યાય છે અમારા ઉપર. આને એને એટલી ખબર તો પડવી જ જોઈએ. હા, આમ લડી ના લેવાય તારા યાર.
આ હવાનો મેં નાસ્તો નથી કર્યો વગર મને એને ખાધા વગર હાલે જ નહીં અંદર.
ભાઈ ખોટી નો હે, ભાઈ ખોટી નો હે. આ છે ને પકવાનના નામે દાબીને આવ્યો હતો, ઘણું ખાઈને આવ્યો હોય, ખોટું હોય. જો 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 દાંત કાઢે, જો દાંત કાઢે. સાચું બોલ, સાચું બોલ.
આ પેલી ડીશ છે આ ભાઈ, પણ લીધી મેં આગળ ખાધું હવારના ભૂખો ભૂખો.
ના ભાઈ, આ પાંચમી ડીશ છે, પાંચમી ડીશ છે, આ પાંચમી ખાઈ ગયો હે. કઈ
કઈ વાંધો ના ભાઈ ને પૈસા જોઈ લેજો કેટલી ડીશ.
એ તો ભાઈ પૈસામાં તો પછી એવું હોય ને, સેટિંગ ગમે એ કરી લીધું હોય ને માણસ, આપણે તમને ખબર છે કે એવો છે, કારણ કે છે ને પાંચ પાંચ ખાઈને પછી એમ કે ના મેં કઈ ખાધું નથી. આ ઉના જેવું.
તમને હું એવું લાગુ પાંચ પાંચ ડીશ ખાવા વાળા?
યસ ઓફકોર્સ, તમે એવા જ છો યાર પહેલેથી. સાચું ગયો.
મારે એક ડીશમાં મારું પેટ ભરાઈ જાય.
મિત્રો, તમે જોઈને કેજો, આમાં એક ડીશમાં કઈ થાય?
કઈ વાંધો નહીં, તમારા લોકોને ખાવી હોય તો આવી જાઓ.
કમેન્ટ કરજો, જરાક જરાક કમેન્ટ કરજો. એક ડીશ એકમાં કઈ આનું થાય નહીં. બાકી બાય બાય.
આ ભાઈ ડીશ બનાવી દે 30 વાળી 20માં તમને બનાવી દેશે. તમે તમારે આવી જાઓ બધા.
હા, માર્કેટિંગ હાલે ભાઈ, મોટું માર્કેટિંગ ચાલુ કર્યું ભાઈ.
ભોળેશ્વર, ભોળેશ્વર.
ભાઈ ભોળેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા હતા ને ભાઈ, અહીંયા દર્શન કરીને ફૂલ ભાઈ મજા આવી છે.
ભલે ભાઈ,
અને હકીકતમાં જોઈએ તો ભાઈ પબ્લિક જોરદાર છે. અને અત્યારે જે માહોલ બન્યો છે ને, તો કે ગરમી ને તડકો, તડકો તો બહુ જ ન હોય. કેવો તડકો મારા
એને તડકો લાગે છે, ખાટું ના હોય ને તડકો લાગે. હવે અમે ખાઈ લે, આમ તડકો ના લાગે.
ભાઈ, મને જ બહુ તડકો લાગે, કારણ કે ને આવું જો તો ખરે કેવું કેવું મસ્તી તો છે, ઘણું બધું સારું છે, કઈ મેળ ન થાય ભાઈ.
ભાઈ સંગે ત્રણ ચાર વેફરો ખાઈ લીધી ને પછી મને કે અમે રહ્યો ને.
ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ ભાઈ, ખોટું ના બોલ, ખોટું ના બોલ ભાઈ.
હા ભાઈ, એ વેફરો ખાઈ ગયા.
તો મેં કઈ વેફરો નથી ખાધી ભાઈ.
લે જા જા ભાઈ, જો
એ તો હવે અહીંયા વેચાવો તો હોય, પણ આ તો ભાઈ દુકાન ભાઈ બધા લઈને બેઠા. આપણે રહ્યા હોય તો ભાઈ તમને ખબર હું ખાતો વિના ન રહું, કારણ કે હું ખાવું બહુ છું. આ ભાઈ હે ને ઘણા ખાઈ ગયો છે, તો ભાઈ આને બહુ ખાવું જોઈએ છે.
આપણે ખાવું જોઈએ ભગવાન.
જોઈ લો ભાઈ, ટીણીઓ કરીને કેમ બાકી બંદૂકડી ફોડે ભડા કે બાકી
और कुछ चाहिए?
दो तीन चाय, एक वड़ा पाव, एक बिरयानी बोल दे।
તો હવે હેને પાણી પી લઈએ આપણે.
ધરાણો નહીં તો હજી ધરાણો નહીં, હજી ધરાણો નહીં તો અહીંયા આ આવ્યું બોલ, બદામ શેક પીવા આવ્યો. કંઈક તો લિમિટ રાખ, કેટલું પીવું ખાવું
ખાઈ લે ભાઈ, મહાદેવ એમ નથી કેતા મારા હાટું તમે રહ્યો, તમે તમારા હાટું રહ્યો.
ભાઈ. આ ભાઈ આ તો ભાઈ એક શ્રદ્ધા છે એક રહેવાની.
બસ
બાકી છે ને તમે એમ કહો કે ખાવું ના ખાવું, ભાઈ એ તો તમારા ઉપર ડિપેન્ડ કરે. બાકી શ્રદ્ધા છે, આ તો શ્રદ્ધા રાખો ને, શ્રદ્ધા રાખશો ને તો કોક દી મહાદેવ હે ને ભૂલો પડી આપણા ઘેરે.
યા ફાલુદા બનાવે, બદામ શેક દઈ દો. કાંઈ વાંધો નહીં, મહાદેવને આપણે અમે પૂજા કરી હે ઉપાધિ ના.
ભાઈ આ ભાઈ કાયમી હવા રોગો જઈને લોટો ચડાવી આવે એમ ના હાલે ને, સેવા કરવી પડે મહાદેવની. રોગા લોટા ચડાવી આવો.
શું કરે ભાઈ, આપણા થતું કરી.
એ ઓલું ગીત અમને સારું નીકળ્યું ને, કાનુડા વાળું ને, મેં સતકે જાવા
હા આવી જા, બંધ કર દે, બંધ કર.
બની જાય.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હેલો યુટ્યુબ ફેમિલી, તો પાછા આપણે છે ને અત્યારે ઘરે પહોંચી ગયા હઈ અને મસ્ત મજાનું હે ને તાપણું હાલે છે, કારણ કે મચ્છર બહુ વધી ગયા છે અહીંયા.
વધુ બોલ.
તો હે ને મારા પપ્પા એમ કે વધુ બોલ ભાઈ, વધુ વાતચીત કેટલું બોલો. માઇક તો આપણી પાસે અત્યારે છે ને, તો માઇકનો આપણે યુઝ પછી કરી લેશું, લઈ લેવું એટલે. તો આજનો વિડીયો કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.